એરપોર્ટ બની રહ્યો છે, શું વિરોધ છે આપનો?
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ટાડાગોળા ગામ, શારદા, છાયણ, ગુલતોરા આ અને કાળીગામ ગુજર, આ પાંચ ગામોને ખેડૂતોની જે ખાતાની જમીન છે, સર્વે નંબરની જમીન છે, એ જમીનના ગામ ખેડૂતોનો જે વસવાટ છે આખા ગામનો, એ વચ્ચે થઈને એરપોર્ટ કંપનીવાળાએ જે સર્વે નકશો આપ્યો છે એ બિલકુલ રહેણાંક વિસ્તારમાં, ખેડૂતોના વિસ્તારમાં નીકળે છે. હવે એનો અમારો સખત વિરોધ છે. એક બાજુ કોરિડોર નીકળ્યો છે, ત્યાં કોરિડોરમાં અમારી જમીન જતી રહી છે અને આ તરત જ એરપોર્ટ જે કંપનીએ સર્વે કર્યો છે, નકશો બહાર પાડ્યો છે, એવો તરત જ જમીન લેવા માટે આવે છે. તો અમારે બાપ દાદાની જમીન, અંગ્રેજો વખતની જમીન વસવાટ કરી રહ્યા છે, જે અમારા ગામની મૂળભૂત સુવિધાઓ છે છીનવાઈ જાય છે. અમારે આ એરપોર્ટ બનવા ઉપર અમારો સખત વિરોધ છે. અમે અમારી જમીન આપવા માટે તૈયાર નથી. જે કંઈ લડવાનું થશે તે અમે કાળી રાતે પણ લડી લેવા તૈયાર છે.
હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આજે આપણે વાત કરવાના છે દાહોદ જિલ્લામાં એક એરપોર્ટ બંધાવા આવ્યું છે દોસ્તો. તો એને લઈને બધા પોરિયા સ્ટોરી ચડાવે કે વિમાનમાં બહીને હું જાહું જાનું એવું. તો દોસ્તો, તો એમના માટે આપણે વાત કરશું તો જાનુને બહીન ફેરવીને એવું બધી સ્ટોરી ચડાવે એ લોકો. પણ કોઈ દાડો મા બાપને લઈને ફેરવલા તો નહીં ફેરવ્યા. જાય તો જાનું જાનું જાનું, પણ મા બાપને યાદ આવ્યું કે નહીં આવ્યું? તો દોસ્તો, જણનારા ને પાળનારા ફક્ત મા બાપ હોય, તેને અસલ હોશિયાર થાય તો પછી મા બાપને ભૂલી જાય ને પછી જાનુને સોળે ચડી જાય. અને દાહોદ જિલ્લામાં એરપોર્ટ બંધાઈ રહ્યું, એ જમીન આપણા મા બાપ કે પહેલાં દાદાએ બધાએ બસાવીને મેલી સાંડી આપણી હારું, અને આપણે જાણ એરપોર્ટ બંધાઈ રહી કરીને નાલ દેવાની હોય. આજ હા એરપોર્ટ આવ્યું ને એ જમીન કદાચ આપી લે અને જાતી રહે, અને બીજે દર ફેર પાછા કોઈ બી આપણા આદિવાસી સમાજમાં કોઈ બી જગ્યાએ ફેર પાછા કોઈ બી જગ્યા આપવાની કોશિશ કરે તો આપી દેવો બધા, અને પછી બજારમાં જઈને ભીખ માંગો. તો દોસ્તો, આપણે તો એવું કહેવાનું છે કે આપણે જમીન નહીં આપવાની એટલે નહીં આપવાની, ગમે એ કરી લે. બિચારા ગરીબ લોકોનું કેવી હાલત કરી જુઓ તમે આ એક વાર તો. આ તાતરી મકીની હાલત ખરાબ કરી નાખી, મય જેસીબી છોડ નાખી, એટલે અને સરકાર રંડો કહેવાય, સરકાર કંઈ અસરનો નહીં હોય. હા સવેર મોહમાં એના જડબામાં જાતું હોય તો એની અકલ નહીં હોય કે હા સવેર હું હું ખામને મારા પેટમાં શું પડે છે, તેનું આ બધું સત્યાનાશ કરી નાખ્યું. આ કિસાનો કેટલી મહેનત કરીને ઉગાડે ને કેટલું હેલું કરીને ફેરના ઓહરો ના લેતી, ઓહરો હતી અડધો ભાવ આપું ના લે, અને પછી જો એ આપણી ઉપર પડવા બટા. આ તમે જોવો આ હાલત શું કરી મકીની.